બજારમાં કાચી કેરી એટલી બધી સરસ આવે છે ને, તો કંઈ ને કંઈ એની રેસિપી બનાવવાની ઈચ્છા તો થઈ જ જાય. અને વળી આ રેસિપી તો એવી ને કે સાવ 10થી 15 મિનિટમાં જ બની જાય, પણ તેને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકાશે. અને એ તો આપણી વર્ષોથી બનતી એવી રેસિપી, એટલે કે કાચી કેરીનું વઘાર્યું. તો અહીંયા અબાઉટ 500 ગ્રામ જેટલી કાચી કેરી લઈ એના આ રીતે મીડિયમ સાઇઝના કટકા કરી લીધા. હવે જો આ વઘારિયાને આપણે આખા વરસ માટે સ્ટોર કરવું હોય ને, તો બને ત્યાં સુધી રાજાપુરી કેરી લઈને જ બનાવવું. અને અત્યારે જે આપણે વઘારિયું બનાવીએ છીએ ને, તો એને પણ સ્ટોર તો કરી શકાશે, પણ થોડાક મહિનાઓ સુધી. તો વઘારિયા માટે 2 ચમચા જેટલું તેલ અને તેલ ગરમ થાય એટલે રાઈ, રાઈ ફૂટે એટલે જીરું. અને વઘારિયામાં તો વરિયાળીનો ટેસ્ટ તો બહુ જ સરસ લાગે, તો થોડી વરિયાળી, સૂકા લાલ મરચાં અને ચપટી એક જેટલી હિંગ ઉમેરી દઈશ. અને હવે આપણે જે કેરીના કટકા કરેલા હતા એ એડ કરી દઈશું. વઘાર્યું તો કેરીને બાફીને પણ કરાય, પણ જો તેને લાંબા સમય માટે સ્ટોર કરવું હોય ને, તો આ રીતે કેરીને તેલમાં થોડી સાતડી જ લેવાની. તો બસ હવે આ કેરીને આપણે એકદમ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ચડવા દેવાની છે. તો થોડી હળદર અને મીઠું ઉમેરી દઈશ. હવે આ વઘારિયામાં તો આપણે મેથી દાણા કે પછી તજ, લવિંગ કે મરી કંઈ જ નથી ઉમેર્યું, પણ જો તમે ઈચ્છો ને તો જરૂરથી એડ કરજો. અને કેવું કે જો આ વસ્તુને આપણે આખા વરસ માટે બનાવતા હોય ને, તો થોડા ગરમ મસાલા એટલે કે તજ, લવિંગ, મરી અને સાથે થોડા મેથીના દાણા એડ કરી દીધા ને, તો વસ્તુનો સ્વાદ તો બહુ સરસ આવશે, પણ આખા વરસ માટે તેને સરળતાથી આપણે સાચવી પણ શકશું. તો બસ કેરી આ રીતે થોડી ચડી જાય ને ત્યાં સુધી જ સતળાવા દેવાની. અને હવે આપણે તેમાં થોડું ગળપણ એડ કરશું. હવે ગળપણમાં તો કેવું કે ગોળ કે ખાંડ બેઉ લઈ શકાય. અને અહીંયા માપ જોઈએ ને તો જેટલા પ્રમાણમાં કેરીના કટકા થયા હતા ને એટલા જ પ્રમાણમાં ગોળ લઈ લીધો. આમ તો આ માપ બરોબર છે, પણ જો થોડો ખાટો મીઠો સ્વાદ પસંદ હોય ને તો ગોળનું પ્રમાણ થોડું ઓછું કરજો. તો બસ આ રીતે થોડી સતળાયેલી કેરી છે ને એમાં આ ગોળ ઉમેરી દઈશું. ગોળ એડ કર્યો છે ને તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એને સતત હલાવતા જશું. અને જેમ જેમ ગોળ ઓગળશે ને તો આ રીતે થોડું લિક્વિડી થતું જશે. હવે અહીંયા તો આપણે ગોળ ઉમેર્યો, પણ જો ગોળની જગ્યાએ તમારે ખાંડ ઉમેરવી હોય ને તો પણ ચાલે. એક તો ઉનાળામાં શાક મોંઘા અને અમુક પ્રકારના જ મળતા હોય, તો આ રીતનું જો વઘારિયું બનાવીને રાખ્યું હોય ને તો પૂરી, થેપલા કે પછી રોટલી જોડે ખાવાની તો બહુ જ મજા આવશે. હવે અહીંયા તો ગોળ ઉમેરીએ કે ખાંડ, પણ એની ચાસણી થવા દેવાની. તો બસ આ રીતે 1થી 1.5 તાર જેવું થવા દેવાનું. તો આ રીતે ચાસણી થઈ જશે ને એટલે આ વસ્તુ આપણે લાંબા સમય સુધી સ્ટોર કરી શકશું.
તો બસ આ રીતે ચાસણી થઈ જાય ને પછી હવે આ વઘારિયાને આપણે ઠરવા દેશું અને થોડું ઠરે ને પછી જ આપણે તેમાં લાલ મરચું ઉમેરવાનું, કેમ કે જો ગરમ ગરમમાં જ ઉમેરી દીધું ને તો મરચાંનો કલર થોડો કાળો થઈ જશે. તો બસ હવે તીખાસ મુજબ લાલ મરચું પાવડર ઉમેરીને એને સારી રીતે મિક્સ કરી લેશું. તો બસ વઘાર્યું તો એકદમ સરસ તૈયાર છે આપણું. તો હવે તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં રાખી શકાશે. તો આ રીતનું કાચી કેરીનું વઘાર્યું કે પછી કાચી કેરીનું શાકની રેસિપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.